Good morning.
Good morning Amba Amba.
Amba Amba. Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના સાડા આઠ અને આજે ચા નાસ્તો નથી કર્યો, લેટ થઈ જશે. જાય છે શૂટમાં. જો આ શૂટ કરવા માટે અત્યારે અમે આવ્યા હતા. વાગ્યા સવારના અગિયાર અને અમારે રાજકોટ પાસે છે ને, મેટોડાથી આગળ પચીસ ત્રીસ કિલોમીટર ટૂંકમાં થાય રાજકોટથી, આર્યા ક્લબ. થર્ટી ફર્સ્ટની એક ઇવેન્ટ જબરદસ્ત અહીંયા થવાની છે આ વખતે. ફોરેનથી તો ડીજે આવવાના છે, સાઉન્ડ સિસ્ટમની એ બધું બહુ જોરદાર છે, એટલે એના પ્રમોશન માટે આવ્યા હતા અત્યારે. અને હવે બાર વાગે એક ટાઈમ આપ્યો છે રાજકોટ સિટીમાં એક જગ્યાએ શૂટનો. ફટાફટ ત્યાં પહોંચવાનું છે, જોઈ કેટલી વારમાં પહોંચી જાય. મીડિયમ મીડિયમ લે લે.
બનાવો બીજું.
એમાં ખાલી લાલ જ નાખજો, મીઠી નો નાખતા. કેટલા દિવસથી આ જગ્યાએ ટેસ્ટ કરવાનું હતું, તમારા એક ભાઈબંધે કીધું હતું તમારું. આ છે ને રૈયા રોડ ઉપર કલ્યાણ સ્કૂલ છે, આ એનો પાછળનો ભાગ છે. ત્યાં પકોડા ખાઈને પછી સોડા.
વાગ્યા છે પોણા બે ને બાએ જમી લીધું. આજે અમે રીંગણા, મેથી અને તુવેરનું શાક કર્યું છે, એક જરાક ડુંગળી નાખીને, બાબુજીને ઉભાવે એટલે. અને કલ હો ના હો મૂવી બહાર ચાલુ છે એટલે એનું મ્યુઝિક સંભળાતું હશે થોડુંક પાછળ. બસ હવે હું જમવા બેસું છું, હું જમી લઈશ પછી બાપુજી બેસશે. અહીંયા બને છે રોટલી. બાપુજી બેસી ગયા છે જમવા. ખાલી ગાજરનું ખમણ, નો ટમેટું.
જો નવી જાતનું શાક હો આપણું,
હમ
તુવેર રીંગણા મેથી.
કેવું રહ્યું?
તે કર્યું એ સારું જોઈએ ને.
બાપુજી ચિંતામાં હતા કે શાક કે બહુ જ છે. ના બાપુજી માપે જ છે ને એ બધા.
આ સૂકું શાક હોય ને તો જ ભાવે,
તો જ મજા આવે, રસાવાળું ન ભાવે.
અને મસાલો એ માફક જ છે.
હમ
લાલ ઘુમામાં ન હાલે.
જો અત્યારે છીએ અમે જેકે બેગ્સમાં અને બહુ જૂની પેઢી છે ને એક્ઝિબિશન આવી રહ્યું છે. માનો કે જો આ ત્રણ બેગનો જે સેટ છે ને એ સાડા ત્રણ હજાર રૂપિયાથી શરૂ થાય છે. પછી આ ચાર બેગનો જે સેટ છે એ છ હજાર રૂપિયાથી શરૂ થાય છે. આવી તો ઘણી નામાંકિત બ્રાન્ડેડ બેગ્સનું છે ને એક્ઝિબિશન આવી રહ્યું છે. સાત હજાર રૂપિયાની ખરીદી કરીને તેની યાર આ બેગ સાતસો રૂપિયાનું તમને ફ્રી મળી જવાનું છે. જેકે બેગ્સમાં આવ્યા છે ઇમ્પિરિયલની સામે. જાન્યુઆરી બીજી, ત્રીજી અને ચોથી તારીખે એક્ઝિબિશન આવે છે બેગ્સનું. એમાં અપ ટુ સિત્તેરથી એંસી ટકા સુધીનું ડિસ્કાઉન્ટ ત્યાં રાખવાના છે. એટલે રાજકોટમાં કોઈ રહેતા હોય તો એના માટે લાભદાયી છે. માલવિયા ચોક પાસે હોલનું નામ શું કીધું?
મહાવીર ભવન હોલ.
મહાવીર ભવન હોલમાં એક્ઝિબિશન છે બીજી, ત્રીજી, ચોથી.
તો આટલા બધા નીચેથી એકલા લઈ અવાય કે કેવાય?
લિફ્ટમાં મુકાવી દીધા હતા.
આનંદ જમે છે એનું ફેવરિટ મેથી બેસનનું શાક ને રોટલી. એને નો ભાવે તુવેર અને રીંગણા બેય, એટલે એની મેથીમાં થોડોક લોટ નાખ્યો. બહુ ભૂખ લાગી લાગીશ ભાઈ, એવું કઈ નહીં, જવાબ નથી દેતા એટલે કોકને કેવું લાગે આમાં.
બહુ સારું.
ગુડ.
શું?
એટલે આપણે એટલે મને રિયા કે અમે આમના માટે થઈને લોટવાળું શાક કરું છું, તમારું ના મેં મારે નથી ખાવું. તો એ કે કે બાપુજી તો નોખું શાક કરવાના. મેં ત્રણેયનું ભેગું કરી નાખ ને. એટલે કે તમને નહીં ભાવે તો? મેં ભાવે જ મને. જીરો જીરો જી કરે ને હાચું.
આપણે શું એને કરવું, સરસ બનાવીએ.
હમ હમ બાપુજીના વખાણ કરે છે, પડી કે મોઢે કહેવાય નહીં કા.
મોઢેનું કહેવાય.
શાક આજે એ કે સરસ બનાવ્યું હતું બાપુજીએ. મારા તું મેથીનું શાક હતું ને, આ લોકોએ બાપુજીએ બનાવ્યું એ ખાધું. હજી અમે મા દીકરો અત્યારે ભેગા થયા. વાગ્યા છે સાંજના સાડા ચાર. મારે બ્લોગમાં લેટ, ગઈકાલે શું કામ બ્લોગ લેટ આવ્યો હતું? જો હજી રેન્ડર નીકળે છે, કામને લીધે મોડું થઈ ગયું.
હા
તેલ આવી ગયું તમારા આટું
હા, હવે પીવાનું.
પીવાનું.
હા,
હમ
હું તને કહેવાની હતી, મેં માંડવી લેતો આવજે, પણ મને ખબર નહોતી તું અહીંયા ગયો છો તો ત્યાં જ વળી ગયો. માંડવી થોડી ગામડે જાય ને તો લેતો આવજે.
હું ક્યાં ગામડે ગયો તો બા?
આ કોક ભાઈબંધ દોસ્તારની વાડીએ છે, આ કોકને વાત કરીને ગામડે જાય ને.
હવે માંડવી ખાવા જેવી ન હોય બા.
ના, એ હારી
ચણા ખાવા હોય તો લીલા ચણા ખવાય, બાકી માંડવી હવે સારી ન આવે.
માંડવી છે ને કાશી ખવાય. તું લઈ આવ્યો છો ને હું ખાઉં છું.
પણ હવે દાણા એના કડક નો ઓલા હોય અને માંડવીનો પાક જ આ વખતે એટલો ખરાબ છે.
એ તો આપણે ઓળખીતા હોય એટલે સારી જ આપે.
માંડવીનો પાક જ એટલો ખરાબ છે. શું કરો છો?
દવા લઉં છું.
હમ શું કહેવાનું થાય છે તમારું હવે? શું કહેવાનું થાય છે?
શું કે?
શું કહેવાનું થાય છે તમારું એમ?
કાંઈ કહેવાનું નથી થતું. શું કેવું? પેટમાં આમ ધડબડાટી બોલે.
પેટમાં? હમ
સવારના તામ કેમ થતું? અત્યારે માંડ શાંતિ, ઉઠીને જમીન બપોરના હુઈતી હવે સારું છે. ત્યાં વરિયા ચાલુ થઈ ગઈ દવા.
પાછો ટાઈમ થઈ ગયો દવાનો. ભલે ચાલુ બાપુજી, લાઈટ થઈ ગયું. હાલો તો વઘાર જ મારી દો.
અત્યારમાં બગસા આવવા માંડ્યા?
હે,
અત્યારમાં બગસા આવવા માંડ્યા?
કોને ખબર? આજે આમ શાંતિ થઈ ગઈ છે, નકર તો બપોરના હુઈ ગઈ હતી.
હજી સાંજના સાડા સાત જ વાગ્યા છે અને અમે બે બેસી ગયા છીએ જમવા. આજે ટાઈમસર ઘરે જમવા બેસી ગયો છું. ડુંગળીનું શાક છે, લીલી ડુંગળીનું, ભાખરી, ગોળ અને રતલામી સેવ છાશ. અહીંયા મૂવી ચાલુ છે કલ હો ના હો. કલ હો ના હો ગઈકાલનું પાછું ચાલુ છે એવું છે ને?
બપોર.
બપોરનું ચાલુ છે. અચ્છા. બા ભાખરી સાથે જમે છે જેમ અમે જમ્યા એમ, અને બાપુજી ઠંડી રોટલી સાથે. કેવું છે શાક?
સરસ છે.
અહીંયા પૂછું ત્યારે અહીંયા જવાબ દે, અહીંયા પૂછું તો અહીંયા જવાબ દે.
લીલી ડુંગળીનું શાક એટલા શાક લાગે.
હમ હમ ઓકે.
ઠંડી રોટલી એટલે મને ભાવે.
હમ
આ સિઝનમાં લીલી ડુંગળી આવતી હોય ને ત્યારે કઈ ખાવાની મજા આવે.
હમ ઓકે. હવે કયો, તમારે શું કેવું છે?
ના, કાંઈ નથી કેવું.
નહીં.
કેન્સલ કર્યું, કેન્સલ.
હમ
એમાં શું કહેવાનું હોય?
કહેવાનું શું હોય, પિક્ચર જોતા જોતા શાહરુખ ખાનને જોવાનું હોય, જોવા માંડો.
હમ.
ચાલો, આજના વ્લોગને હવે અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.